ડુંગયાણી ગામે પીપલ્સ વેલફેર સોસાયટી દ્વારા સંસ્થાના સ્થાપક દિવંગત બળવંત મણવરની જન્મ જયંતિની રંગારંગ ઉજવણી કરાઈ આ પ્રસંગે એકસો ત્રીસ બોટલ રક્ત એકત્રિત કરતો રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડીયાના હસ્તે સ્મૃતિવનનું લોકાર્પણ કરાયું આશ્રમ શાળાની ગરીબ દીકરીઓના લગ્નની જવાબદારી શાળા પરિવાર ઉઠાવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી રાત્રે લોક ડાયરાનું પણ આયોજન થયું હતું મારું નામ ડોક્ટર ગણશ્યામસિંહ ગોહિલ પીપલ વેલ્ફેર સોસાયટી પ્રતભૂમિ શૈક્ષણિક સંકુલમાં કેમ્પસ ડાયરેક્ટર તરીકે કાર્ય કરું છું પીપલ વેલ્ફેર સોસાયટી માં આજે એમના આદ્યસ્થાપક મોરબી દિવંગત બળવંતભાઈ મણવરણી જન્મદિવસની ઉજવણી નું આયોજન કરલ હતું એ પ્રસંગે સંસ્થાની અંદર ત્રણ પ્રસંગો અમે ઉજવ્યા મણવર સાહેબની કાયમી યાદગીરી રહે તે માટે સો બળવંતરાય મણવર સ્મૃતિ વન કે જે વૃક્ષો વાવી અને આખું જ એક વન અમે ઊભું કર્યું અને એની કાયમી સ્મૃતિ રહે એમના જન્મ દિવસ નિમિત્તે આજરોજ અમે રક્તદાન કેમ્પ પણ કર્યો હતો રક્તદાન કેમ્પમાં એકસો ને વીસ જેટલી બોટલો નું રક્તદાન યુવાન વિદ્યાર્થીઓ કાર્યકર્તાઓ સ્ટાફ મિત્રોએ પોતાનું રક્ત આપેલ હતું અને રક્તદાન કેમ્પને સફળ બનાવેલો કેમ્પ બનાવેલોગત જે ત્રીજી ત્રિવિધ કાર્યક્રમ અંતર્ગત જે ત્રીજી ઇવેન્ટ હતી એ સમાજ સેવકો જે છે ઉપલેટા અથવા એના દ્વારા જુનાગઢ વિસ્તારના જે સમાજ સેવકો છે એ પાંચ જેટલા સમાજ સેવકોનું અમે અહીં સન્માન કરી અને એની સમાજ સેવાકી પ્રવૃત્તિઓને બિરદાવેલ હતી એમને પ્રમાણપત્ર આપી અને એને પ્રોત્સાહિત કરેલ હતા આ તકે આ કાર્યક્રમમાં માનનીય કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા પધારવાના હતા પરંતુ એ સંજોગો વરસાદ ગાંધીનગર એમને રોકાવાનું હોય કારણ કે કાર્યક્રમ ખૂબ જ ટાઈટ હોય મંત્રીશ્રીઓની શપથવિધિમાં એમને હાજર રહેવાનું હોય એમણે આ કાર્યક્રમને ખૂબ હૃદયપૂર્વકને શુભેચ્છા પાઠવેલી હતી તેમજ માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબ પણ અહીં પધારવાના હતા પરંતુ એમણે પણ આવા જ કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગર રોકાવાનું હોય તેઓ ત્યાં વ્યસ્ત રહેતા તેમણે પણ આ કાર્યક્રમને શુભેચ્છા પાઠવેલી છે આ કાર્યક્રમની અંદર આજરોજ રોજ જુનાગઢના સાંસદ શ્રી સંજયભાઈ કોરડિયા સાહેબ જિલ્લા ભાજપ ઉપપ્રમુ શ્રી ડોલરિયા સાહેબ તેમજ અહીના સંસ્થાના ટ્રસ્ટી સંજય કુમાર ખાનપરા ખાનપરાબેન કનુભાઈ મણવર પટેલ છગનભાઈ એમ વિવિધ આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને હતો આ ને સંસ્થા પરિવારના તમામ સભ્યો હાજર રહી અને મણવર સાહેબ સાથે જેને જ અંગત નાતો છે એ બધા જ મહેમાનો આજે પધારી અને આ સંસ્થાના આપ અમારા પ્રસંગને બિરદાવેલ હતો